ભાઈ, જોડો તો આ ક્યાં આવશે?
આયા.
આગ લાગી હોય ત્યાં આવે ને? ક્યાં આગ લાગી છે જોવો તો.
આયા.
ત્યાં નથી, અહીં આવશે.
આયા.
હા, જોડો અહીંથી. કલર સરખો પકડો. હવે આ ક્યાં આવશે?
આયા.
હા, કરો તો. પછી આ ક્યાં આવે?
આયા.
હા, કરો. Very good. હવે આ ક્યાં આવશે?
આયા.
ત્યાં ન આવે, એ તો થઈ ગયું છે. ક્યાં આવશે?
આયા.
હા, ન્યા કરો. સરસ. હવે આ ચશ્મા ક્યાં આવશે?
આયા.
ચશ્મા ક્યાં આવે? જો તો, ચશ્માને ક્યાં પહેરે? આંખ ઉપર લગાવે ને? આ તો આંખો ક્યાં દેખાય છે તને? આંખો છે ક્યાંય?
આયા.
હા, ત્યાં જોડવાનું, જોડી દ્યો. Very good.